deesa ખાતે એલએચ કોર્પોરેટર હબમાં એમ કલેક્શન the brightness of મેનનું ભવ્ય ઉદ્ઘાટન. ડીસા શહેરમાં આજે એલએચ કોર્પોરેટર હબ ખાતે એમ કલેક્શન the brightness of main શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. શહેરના અગ્રણી વેપારીઓ, સમાજસેવી તેમજ યુવાનોની હાજરી વચ્ચે આ કાર્યક્રમ યોજાયો હતો. શોરૂમમાં પુરુષો માટે આકર્ષક કપડાં, સ્ટાઇલિશ વસ્ત્રો અને આધુનિક ફેશનના કલેક્શન ઉપલબ્ધ છે. શહેર અને આસપાસના ગ્રાહકોને એક જ છત નીચે મલ્ટી બ્રાન્ડ ફેશનની સુવિધા ઉપલબ્ધ થાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ અવસરે સંચાલક દિનેશભાઈ બારોટે જણાવ્યું હતું કે એમ કલેક્શનનો હેતુ ડીસા અને ઉત્તર ગુજરાતના યુવાનોને નવો ફેશન અનુભવ અપાવવાનો છે. ઉદ્ઘાટન પ્રસંગે અનેક ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને શ્રી શ્રી 1008ના મહંત કૃષિપુરીજી મહારાજ, લાખુ જહુધામ નાના કાપરા અને સામાજિક આગેવાનો અને દરેક મહાનુભાવોની ઉપસ્થિતિ રહી હતી. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.